લિંબાયત ખાતે રહેતા શ્રમજીવી પરિવારના માસૂમ તેર વર્ષીય બાળકને તેના મિત્ર સાથે થયેલા ઝઘડામાં મિત્રના સંબંધીઓએ માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાઈ છે. તો બાળકને માર મારવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, તો આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતના લિંબાયત ખાતે આવેલા ઓમનગરમાં રહેતા શ્રમજીવી પરિવારના તેર વર્ષીય કિશોરનું તેના મિત્ર સાથે કોઈ બાબતે ઝઘડો થયો હતો. જે ઝઘડામાં મિત્રના કાકા તોસીફ શાહ ત્યાં પહોંચી જવા પામ્યા હતા અને તેર વર્ષીય બાસુ બાળકને માર મારી ગાળો બોલી હાલ ગળેથી ઉચકીને પટકી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તો માસૂમ બાળકને ઉચકીને ફૂટપાથ પર પટકતા તેને માથામાં ગંભીર ઇજાઓ થતા લોહીલુહાણ થઈ જતા બાળકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો હતો. તો માસૂમ બાળકને માર મારવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેમાં તેર વર્ષીય બાળકને માર મારતો માથાભારે જેવો તોસીફ શાહ કેદ થયો છે. હા, તો બાળકની માતે લિંબાયત પોલીસ મથકમાં બાળકોની બોલાચાલીમાં એક બાળકને માર મારનાર તો આરોપી તોસીફ શાહ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા લિંબાયત પોલીસે પણ સીસીટીવીના આધારે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી બાળક પર જીવલેણ હુમલો કરનાર આરોપી તોસીફ શાહને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.